નમસ્કાર જય જવાન જય કિસાન સૌ ગુજરાતી લોકોને એક નાનકડી અપીલ છે કે જો આપ પોતે ખેડૂત હોવ અથવા આપના પરિવારમાં કોઈ ખેડૂત કે ખેતી સાથે સંકળાયેલું કોઈ વ્યક્તિત્વ હોય તો એના સુધી આ વાત આ વિડીયો અવશ્ય પહોંચાડજો ગુજરાતમાં જે લોકો ખેતી સાથે સંકળાયેલા છે એમના છ એક મુદ્દા જેનું કંઈક સમાધાન આવી શકે એવી આપણને શક્યતા છે અને એ લાવવા પડે એવા છે પહેલાં એ છ મુદ્દાની ચર્ચા કરીએ કે કયા એ છ મુદ્દા છે અને જો તમે ખેડૂત હશો તો તમે ચોક્કસથી હા પાડશો કે આ મુદ્દા ગુજરાતના ખેડૂતોને ક્યાંક ને ક્યાંક તકલીફ અપાવે છે દુઃખી કરે છે સૌથી પહેલો મુદ્દો અત્યારે આપણે જોઈએ તો એ છે કપાસ અમેરિકાનો કપાસ ભારતમાં આવે એના ઉપર જે અગિયાર ટકા જેટલી ડ્યુટી લાગતી હતી એને સરકારે ઝીરો કરી દીધી જેથી કરીને ભારતના જે ઉદ્યોગકારો છે ગુજરાતના જે ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો છે એ પોતાના ઉદ્યોગ માટે કાચા માલ તરીકે અમેરિકાનો કપાસ ખરીદી કરે તો પ્રશ્ન એ છે કે ગુજરાતના ખેડૂતોનો કપાસ છે એ કોણ લેશે એટલા માટે કપાસની આયાત ડ્યુટી શૂન્ય કરવાનો નિર્ણય એ સરકાર પરત ખેંચી અને ખેડૂતોને કપાસનો પ્રતિ વીસ કિલો એટલે એક મણનો ભાવ એ એકવીસો થી વધારે મળી રહે એવી વ્યવસ્થા ઉભી કરવી અને જો એમાં જરૂર પડે તો સરકાર તરફથી સબસીડી સહાય પણ અલગથી આપી શકાય એટલે કપાસનો ભાવ એકવીસો રૂપિયા સુધી મળી શકે એના માટેનો આપણો આ એક પ્રયત્ન છે બીજું છે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવા ભારતીય જનતા પાર્ટીની અલગ અલગ રાજ્યમાં સરકાર બની તો એ ચૂંટણી પહેલા એવી જાહેરાત કરેલી છે કે ભાઈ સરકાર બનશે તો ગુજરાતના એ દેવું ગુજરાતમાં કેમ ન થઈ શકે તમામ ખેડૂતોના ખેતર સુધી સિંચાઈનું પાણી મળી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવી આજે લગભગ પંચાવન ટકાથી વધારે લોકો કૃષિ સાથે સીધા સંકળાયેલા છે આઝાદીના આપણે અઠ્યોતેર વર્ષ પૂરા કર્યા તો અઠ્યોતેર વર્ષમાં એવું તે આપણે શું કામ કર્યું કે હજી એ ખેતરે ખેતરે પાણી નથી મળતું તો એ પાણી કઈ રીતે મળી શકે એના માટેની એક વાત છે લાંબા ગાળાની કૃષિ નીતિ અને કૃષિ પંચ બનાવવામાં આવે આજે ખેડૂતોને બિયારણ ડુપ્લિકેટ મળે ખાતર મળે નહીં અથવા તો એની લાઇનમાં ઉભરેવું પડે જોઈએ એ પ્રમાણે મજૂરો નથી મળતા મજૂરોને જે પ્રમાણે વળતર મળવું જોઈએ એ પ્રમાણે ખેડૂતને કંઈ નથી વધતું તો એના માટે એક કૃષિ નીતિ બને અને ખેડૂતો પોતાનો પ્રશ્ન સીધો સરકારને પૂછી શકે એના માટે એક કૃષિ પંચ બને એમએસપી કાયદો બનાવવામાં આવે ભાવ નિયમન થાય કે ભાઈ દર ભાવ દર સિઝનમાં કમસે કમ આ પ્રોડક્ટ છે તો એનો આટલો તો ભાવ હોવો જોઈએ કોઈ કપાસ વાવે કોઈ મગફળી વાવે કોઈ એરંડા વાવે કોઈ તમાકુ વાવે તો એનો સિઝન બાય સિઝન હવે ઘણી વખત આપણે સાંભળીએ છીએ કે બે હજાર ને ચૌદમાં કપાસનો ભાવ પંદરસો હતો ને એના પછી બે હજાર ને પચીસ એટલે દહ વર પછી બમણો થવો જોઈએ એની જગ્યાએ અત્યારે બારસો ને તેરસો રૂપિયા ભાવ હાલે છે તો ખેડૂતે દહ વર હું કે અડધું કરવાનું છે કે ડબલ કરવાનું છે તો એમએસપી કાયદો બનાવવામાં આવે અને ખેડૂતોને દિવસે અને ફ્રી વીજળી આપવામાં આવે ખેડૂતો છે એ વીજળી વાપરે છે તો એનો પૈસા ભરે છે હવે જેના તમે પૈસા દેતા હોય એ વસ્તુ તો તમને તમારી ઈચ્છા પ્રમાણે મળવી મળવી જોઈએ જોઈએ ન તેમ છતાંય રાત્રે બે વાગે લાઇટ આવે અને આખો દી કામ કરીને સવારે પાંચ વાગ્યાથી રાત્રે સાત વાગ્યા સુધી કામ કર્યું હોય અને વાળું પાણી કરીને આઠ વાગે શાંતિથી હું હોય બિચારા બે વાગે પાછા ઉઠે ત્યાં થાય કેમ કે રાત લાઇટ લાઇટ છે એ રાત્રે આવે છે તો આ ખેડૂતોની છ સમસ્યા છે એનું સમાધાન કઈ રીતે થઈ શકે તો કે એક ખેડૂત તો બિચારો કરી ન શકે હવે નાના મોટા આપણા પ્રસંગમાં વ્યવહારમાં કંઈ નાની મોટી તકલીફ હોય તો ગામમાં પંચ બેસતું હોય અને એ પંચ ભેગું થઈ અને આપણા પ્રશ્નનું સમાધાન કરતું હોય છે પણ આ તો આખા ખેડૂત સમાજનો પ્રશ્ન છે ગુજરાતના જેટલા ખેતી સાથે સંકળાયેલા છે એ બધા લોકોનો પ્રશ્ન છે અને આ બધા લોકોના પ્રશ્નને વાચા આપવાના આનું સમાધાન કરવા માટે આપણે એક મહાપંચાયતનું આયોજન કર્યું છે અને એ મહાપંચાયતમાં હું આવું છું અને હું તમને એવા વિરલાઓ એવા મસીહાઓની વાત કરવાનો છું જે તમારા માટે દિવસ રાત લડે છે એ બધાય આવવાના છે અને અમે આપ સૌને હૃદયથી આવકારીએ છીએ કે આપ પણ આવો આપણે બધાય ભેગા થઈએ એક ખેડૂત પરિવાર બનીએ અને આપણા પ્રશ્નોનું સમાધાન લાવીએ જેથી આપણે આપણી આવનારી પેઢી સુખી થાય તો આજે મહાપંચાયત છે એનું આયોજન કઈ જગ્યાએ થાય છે તો કે ચોટીલા ચામુડમાના પવિત્ર આપણે સૌ ભાઈઓ પરિવારો ભેગા થઈએ એટલે આ બધાને જાહેર આમંત્રણ આવે છે ચાલો ચાલો ચોટીલા ચોટીલા કિસાન મહાપંચાયતનું આયોજન સાત સપ્ટેમ્બર રવિવારે બપોરે સાડા બાર વાગે આજે પંચાયત છે એમાં કોણ આવવાના છે તો કે જેને પોતાના જિંદગીના પંદર વર્ષથી વધારે મીડિયામાં આપ્યા અને ગુજરાતના દરેક પ્રશ્નનું સમાધાન કર્યું અને ખેડૂતો માટે જેની દી રાત મહેનત કરી જેને ખેડૂતના મસીહા કહેવાય છે એવા આપણા સૌના લાડીલા ઈસુદાનભાઈ ગઢવી ખેડૂતોના નાના મોટા કોઈ પણ પ્રશ્ન માટે નીચે મંત્રી ઉપર મંત્રીથી લઈ અને છેટ મામલતદારની ઓફિસે કે મુખ્યમંત્રીને પત્ર આપી અને ઇકોઝન જેવા મુદ્દા ઉપર અલગ અલગ રાજ્યના કાયદાઓ સરકારને સમજાવી શકે અને એવું સાબિત કરાવી શકે કે આ તમે ખોટું કરો છો એવા આપણા લોક લાડીલા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા મનોજભાઈ સોરઠિયા હેમંતભાઈ ખવા અને જેની પોતાની જિંદગીના આઠ વર્ષથી વધારે સમય દી રાત જોયા વગર ખેડૂતો માટે દીધા છે કે ખેડૂતોને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય અને એક ફોન કરે એટલે એક જ રીંગે ફોન ઉપડે અને એવા આમ કર્મસ્ટ જેને કહેવાય કે જેની જિંદગીમાં કર્મ અને ખેડૂતો માટે દી રાત મતતા હોય એવા આપણા સૌના લાડીલા રાજુભાઈ કરોપડા રાજુભાઈ કરોપડા છે એમના નેજા હેઠળ જ્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થાય છે ત્યારે મારે તમને એવું કહેવાનું હોય જ નહીં કે આપણે જવું જોઈએ આપણે તો સૌથી પહેલાં પૂગી જવું પડે કેમ કે જે માણસ પોતાની જિંદગીમાં દિવસ રાત પરિવારના સુખ દુઃખ જોયા વગર આપણને ખબર પડે ઓકે કે એમને ખબર પડે કે આ મારો ખેડૂત તકલીફમાં છે એટલે એ ભેડા ઊભા જ હોય પછી એ ગુજરાતનો કોઈ પણ ખૂણો કેમ ન હોય તો આ સમગ્ર કાર્યક્રમ છે એ કોઈ જ્ઞાતિ જાતિ રીત રિવાજ માટેનો નથી આ આપણા ખેડૂત પરિવારની સુખાકારી માટે કૃષિમાં કે વધારે સુખી સંપન્ન કઈ રીતે કરી શકાય એની આ બહુ મોટી શરૂઆત છે હું વિનંતી કરું છું જિંદગીમાં ઘણી વખતે ખાતરની લાઈનમાં આપણે દિવસ ગાઢી નાખ્યો છે આપણે ટેકાના ભાવ ન આવે તો અથવા તો મગફળી આપણી કોઈ લેતું ન હોય એમાં બે બે દી ત્રણ ત્રણ દી જાગ્યા છીએ આપણે કદાચ નવા જૂનું કરવું હોય ખાતામાં તો આપણે બે બે દિવસ ત્રણ ત્રણ દિવસ કોકની પાસે ઉશીના ઉધારા કરવામાં કઈ ગ્રાઈશું આ બધા પ્રશ્નોનું સમાધાન થઈ શકે છે જો આપણે ભેગા થઈને એક કાર્યક્રમમાં ભેગા દેખાઈએ એક માણસની વાત કદાચ આ બેરી મૂંગી સરકાર નહીં સાંભળે પણ આપણી દહ પંદર હજાર લોકોનો ભેગા થાશું ને તો એને ઊંઘેરામ થઈ જશે કે જો આ લોકોને સાચવવામાં નહીં આવે આની પીડા સમજવામાં નહીં આવે તો પછી એવું થશે કે લગભગ આ લોકો ગામમાં ઘૂસવા નહીં દે આ પ્રભાવ ઊભો કરવો હોય તો આપણે સૌએ ભેગું થવું પડે એટલે આપ સૌને આમ આદમી પાર્ટી પરિવારના તરફથી હૃદયપૂર્વક આમંત્રણ આપવામાં આવે છે અને આપણા આ કાર્યક્રમને માર્ગદર્શન આપવા આપણા ખેડૂતો ખેડૂતોનું જે પીડા છે એ પીડાને રાષ્ટ્રવ્યાપી ઓકે ઉજાગર કરવા માટે આમ આદમી પાર્ટીના નેશનલ કન્વીનર અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવત માન સાહેબ પણ આપણને માર્ગદર્શન આપવા માટે આવી રહ્યા છે આપણા ગુજરાતના તો લોકો પધારે છે પણ ગુજરાત બહારથી જ્યારે આપણને માર્ગદર્શન પૂરું પડતું હોય આપણને માર્ગદર્શન મળતું હોય તો આપણી ફરજમાં એટલું ચોક્કસ આવે કે આપણી આ કાર્યક્રમમાં અચૂક હાજરી હોય જ તે વિનંતી કરીએ કે આવો આપણે ચોટીલા સાત તારીખે બપોરે સાડા બાર વાગે ભેગા થઈએ અહીંયા તમને સરનામું આપ્યું છે નવું માર્કેટિંગ યાર્ડ આનંદપુર રોડ ચોટીલા સુરેન્દ્રનગર ખાતે આ કાર્યક્રમમાં આપણે બધા ભેગા થઈએ અને આપણા ખેડૂતોના જે પ્રશ્ન છે એ પ્રશ્નનું સુખદ સમાધાન કઈ રીતે આવે એના માટે સૌ સાથે મળીને નિર્ણય લઈએ આપ આવવાના જ છો અમને ખાતરી છે પણ તેમ છતાંય આપણને એક વિનંતી કરીએ છીએ કે કોઈ કારણોસર આપ ન પહોંચી શકો તો સોશિયલ મીડિયાના માધ્યમથી તો આપ કાર્યક્રમને લાઈવ નિહાળશો પણ સાથે સાથે આપણા સહકારની જરૂર છે કે તમને એવું લાગતું હોય કે આ મુદ્દાઓનું સમાધાન થવું જોઈએ માની લો કે કોઈ એક ખેડૂતને એવું થાય છે કે દિવસે લાઇટ મળવી જોઈએ ને વીજળી મફત મળવી જોઈએ કોઈ એક ખેડૂતને એવું થાય છે કે અમને ઓકે પૂરતું પાણી મળવું જોઈએ કોઈને એવું થાય કે કપાસનો પૂરેપૂરો ભાવ મળવો જોઈએ કોઈને એવું થાય કે અમારું દેવું માફ થવું જોઈએ જો તમારે આમાંથી કોઈ પણ પ્રકારની સહાય જોઈતી હોય અથવા તો તમારું મન અંદરથી માનતું હોય કે આમાંથી કાંઈક મળે ને ઓકે તો અમારું જીવન ધોરણ સુધરે તો તમારું એક કામ ઘરે બેઠા જોઈએ છે આ પંચાણું બાર જીરો ચાર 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 ઉપર એક મિસ કોલ મારવાનો છે એમાં આળહ ન કરતા ચોટીલા તો હાથ તારીખે આપણે ભેગા થઈએ જ છીએ પણ કદાચ કોઈ કારણસર તમે નથી આવી શકતા તો આ નંબર ઉપર જરૂરથી મારજો અને કોઈ પણ અથવા તો એની સાથે સંકળાયેલા ખેતમજૂરો હોય તો એ બધાને એક નાનકડી વિનંતી છે એક નાનકડી રિક્વેસ્ટ છે કે આ નંબર ઉપર ઘરે બેઠા મિસ કોલ જરૂર મારજો અને આપણા પરિવારમાં જે પણ ખેતી સાથે સંકળાયેલા છે એ બધાને આ વિડીયો ઉગાડજો અને બધાને કહેજો કે ચોટીલા જવાનું છે કદાચ ન જઈ શકીએ ન પહોંચી શકીએ તો મિસ તો ચોક્કસથી મારવાનો જ છે બરાબર તો હવે હાથ તારીખે હાડા બાર વાગે ચોટીલા ખાતે ભેગા થઈએ છીએ અને આ મહાપંચાયત જે કિસાનો માટેની રાખી છે એની સાથે સાથે પશુપાલકોના જે પ્રશ્નો છે અથવા તો અન્ય ખેતી સાથે સંકળાયેલા બીજા પ્રશ્નો છે એની અમારા આગેવાનશ્રીઓ દ્વારા ત્યાં ચર્ચા થશે અને એ ચર્ચામાં આપણે બધા સહભાગી બનીશું તો હાથ તારીખે રવિવારે ચોટીલા બપોરે હાડા બારે હું આવું છું આપ સૌ ચોક્કસથી આવજો ત્યાં ભેગા થઈશું ચલો તો જય હિન્દ જય જવાન જય કિસાન